અમદાવાદમાં ધારાસભ્ય મેવાણીના ધરના. અમદાવાદ મહાનગરપાલિકાના દબાણો દૂર કરવા અભિયાનના વિરોધમાં આજરોજ અમદાવાદમાં "મારું ઘર, મારું સ્વાભિમાનના મુદ્દે ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ જીગ્નેશ મેવાણીએ આવેદન અને ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો, જેને લઈ મહાનગરપાલિકાની કચેરી ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. અલગ અલગ વિસ્તારોમાંથી લોકો ધરના અને આવેદન આપવા પહોંચ્યા હતા. રખિયાલ, બાપુનગર અને મકરબાના રહીશો એએમસી ખાતે ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો. પોલીસ બંદોબસ્ત વચ્ચે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જિગ્નેશ મેવાણીએ સરકારને આડે હાથ લેતા કહ્યું કે ગરીબોના છાપરા તોડવાનું કામ બંધ થવું જોઈએ અને બીજેપીના નેતાઓને ગેરકાયદેસર બાંધકામને તોડવાની ચેલેન્જ તંત્રને આપી હતી. જિગ્નેશ મેવાણીએ કહ્યું કે આ આંદોલન અમદાવાદ સહિત આખા Gujarat માં ચાલશે.
સમગ્ર Gujarat ની અંદર દેવી પૂજક, ઠાકોર, મુસ્લિમ, માલધારી, દલિત આવા ગરીબ વર્ગોને વીણી વીણીને ટાર્ગેટ કરીને એમના માથે જે મકાનો છે, આશિયાના છે, એ રાજ્યની સરકાર દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ અને મળતિયાઓ કરોડો અરબો રૂપિયાની ઇલીગલ પ્રોપર્ટી અને બિલ્ડિંગો ઊભી કરી હોય ત્યાં દાદાનું બુલડોઝર ફરતું નથી, પણ ગરીબ શ્રમજીવી વર્ગના માણસોએ પોતાની જિંદગીના વીસ, પચીસ, પાંત્રીસ વર્ષની મૂડી કાળી મજૂરી કરીને એક નાનું છાપરું બનાવેલું હોય તો એને આખા Gujarat માં તોડવામાં આવી રહ્યું છે. અત્યારે મારી સાથે બાપુનગર, રખિયાલ, મકરબાના બધા શ્રમજીવી લોકો છે, જેમને નોટિસો મળી છે અથવા નોટિસો મળવાની છે, જેમની ટીપીના નંબરોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસીના ઓડાના કર્મચારીઓએ એકબીજાના મેળાપીપણામાં એક ષડયંત્રના ભાગરૂપે સર્વે નંબરમાં ફેરફારો કરી એક મોટી ગેરરીતિ આચરી છે. આ તમામ મુદ્દાઓની રજૂઆત કરવા આજે અમદાવાદ મ્યુનિસિપલ કચેરીની બહાર અમે લોકો આવ્યા છીએ, એ આશા સાથે કે આની વિગતવાર ડિટેલમાં તપાસ કરવામાં આવે. ઓડા અને એએમસીના જે પણ અધિકારીઓએ સર્વે નંબરોમાં ફેરફાર કરી નાખ્યા, ખાસ કરીને મકરબાની ટીપી સ્કીમ સિક્સટી ફોર એમાં, ચોર્યાસી એમાં એની તપાસ કરવામાં આવે. એક પણ માણસને વૈકલ્પિક વ્યવસ્થા વગર એમનું મકાન તોડવામાં આવે નહીં. ઘર માથે છત હોય, આ દેશના દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે.